શિક્ષિકાને પ્રેમ થઈ ગયો મહિલા પ્રિન્સિપાલથી અને પછી તો ખરાખરીના ખેલના મંડાણ થયા અને જોવા જેવી થઈ ગઈ. પ્રેમ તો એક દિવ્ય અનુભૂતિ છે. સાચો પ્રેમ તો તેને જ મળે કે જેનામાં ત્યાગ, સમર્પણ અને આપવાની વૃત્તિ હોય. બાકી તો આજના સમયમાં છાકટા લોકો વાસના, શરીર સંબંધ, ભોગવટો અને શારીરિક આકર્ષણને પ્રેમનું રૂપાળું નામ આપી અને પોતાની જાતને અને દુનિયાને પણ છેતરે છે. પરંતુ તેવી રીતે છેતરતા લોકોને ક્યારેય પ્રેમ પ્રાપ્ત થતો નથી અને પોતે ખતરનાક સપડાઈ જતા હોય છે અને એનો અંજામ ખૂબ જ બુરો આવતો હોય છે. એવું જ આ કિસ્સામાં થયું. એક છોકરી એક શાળામાં ભણતી હોય છે, તેને ભણીને શિક્ષિકા બનવું હોય છે અને નસીબ જોગે તે શિક્ષિકા બની પણ જાય છે. અને એક ખુશીની વાત તેના માટે એ હતી કે તે એ જ શાળામાં ભણી હતી અને એમાં જ તેને શિક્ષિકાની નોકરી મળી જાય છે. તે શાળામાં મહિલા પ્રિન્સિપાલ હતા. મહિલા પ્રિન્સિપાલ ખૂબ જ દેખાવડી, નમણી, નાક નકશો જોરદાર અને આકર્ષક વ્યક્તિત્વની સ્વામી હતી. આ શિક્ષિકા તો યુવાન હતી, પરંતુ મહિલા પ્રિન્સિપાલ તો સ્વાભાવિક રીતે થોડી મોટી ઉંમરની હતી. છતાંય આ શિક્ષિકા તેના આકર્ષણમાં એકદમ કેદ થઈ ગઈ અને તેને મહિલા પ્રિન્સિપાલને પામવાના સપના જોવા લાગી. તેને કોઈ પણ રીતે પામી અને કેવી રીતે એક થઈ જવું એ પ્રિન્સિપાલ સાથે તેના સપનામાં રાચવા લાગી અને કોશિશોનો આરંભ કરી દીધો. તે મહિલા પ્રિન્સિપાલ જ્યાં જાય તેમની પાછળ પાછળ જતી, તેમની સાથે બેસી રહેવાનો, વાત કરવાનો પ્રયત્ન કરતી અને ભેટ સોગાદો આપવાની કોશિશ કરતી વાર તહેવારે. આ બાજુ પ્રિન્સિપાલને તો સ્વપ્ને પણ ખ્યાલ નહીં કે એક યુવાન મહિલા શિક્ષિકા જ તેની પાછળ પડી છે અને તેના પ્રેમમાં ગાંડી ઘેલી થઈ ગઈ છે. પરંતુ અદમ્ય અને અથાગ ઇનડાયરેક્ટ પીછો કરવાના કારણે તે મહિલા પ્રિન્સિપાલના પતિના ધ્યાનમાં આ વાત આવી જાય છે, કારણ કે મહિલા પ્રિન્સિપાલના પતિ બાહોશ અને હોશિયાર વ્યક્તિ હતા. તેમને તરત જ આ વાતની ગંધ આવી ગઈ કે પેલી શિક્ષિકા એ પોતાની પત્નીનો પીછો કરી રહી છે. આથી તે મહિલા પ્રિન્સિપાલના પતિએ પોતાની પત્નીને ચેતવણી આપી અને કહ્યું કે તમારી શાળામાં જે આ શિક્ષિકા છે તે એના ચાલઢાલ અને રંગઢંગ મને બરાબર નથી લાગતા, કારણ કે જ્યાં હોય ત્યાં તે આપણી પાછળ આવે છે અને મેં દરેક જગ્યાએ તેની હાજરી જોઈ છે. આ વાતની જાણ થતાં જ તે મહિલા પ્રિન્સિપાલ સજાગ બની જાય છે અને તે હવે કામ સિવાય વાત કરવાનું બંધ કરી દે છે તે શિક્ષિકા જોડે.
શિક્ષિકાને પણ ખબર પડી જાય છે કે પ્રિન્સિપાલને ગંધ આવી ગઈ છે અને તે હવે મારાથી દૂર રહેવા લાગ્યા છે. આ બાજુ હવે શિક્ષિકાની મૂંઝવણ વધતી ગઈ, કારણ કે તે તો નજીક આવવા માંગતી હતી, એક થવા માંગતી હતી, પ્રેમમાં એકદમ ચરમસીમાએ પહોંચવાની ઈચ્છા ધરાવતી, ઉલટાનું આ તો બાજી ઊંધી પડી ગઈ. અને હવે તો આ મહિલા પ્રિન્સિપાલ તેની સાથે વાત કરવાનું પણ ટાળતી હતી. આથી હવે આ શિક્ષિકાએ માનસિક રમત રમવાનું નક્કી કર્યું અને તેણે એવી રીતે સ્કૂલના વોટ્સઅપ ગ્રુપમાં અને વિદ્યાર્થીઓમાં અફવા ફેલાવી કે તેને કેન્સર થયું છે. આમ કરીને લોકોમાં એકદમ દયાની ભાવના ઉપજશે અને પ્રિન્સિપાલ પણ તેને દયા કરીને તેની સાથે વાત તો કરશે અને પછી આગળ જોયું જશે, એમ વિચારીને તેણે આવી અફવા ફેલાવી. વાત ઉડતી ઉડતી તે પ્રિન્સિપાલ પાસે પહોંચી કે તે શિક્ષિકાને કેન્સર છે, પરંતુ તે પ્રિન્સિપાલને એ વાતની કોઈ જ અસર ના પડી અને તે તો તેની સાથે એવી જ રીતે અજાણી બનીને કામ પૂરતી જ સંબંધ રાખવાનું અને વાત કરવાનું ચાલુ જ રાખ્યું. મતલબ કે તેને એકદમ અવગણતા જ રહ્યા, બિનજરૂરી તેની સાથે વાત નહોતા જ કરતા તે નહોતા જ કરતા. આ બાજુ આ શિક્ષિકા વધારે ભૂરાટી થઈ અને તેની બેચેનીનો કોઈ પાર ન રહ્યો. તેને થયું કે હવે એવું તે હું શું કરું કે તે મહિલા પ્રિન્સિપાલ તે મારી ઉપર મોહી પડે, મારી નજીક આવે અને અમે અદમ્ય પ્રેમ અને રંગીન રાતોમાં ખોવાઈ જઈએ. પરંતુ એવું તો કંઈ થવાનું અત્યારે તો લાગતું નહોતું. આખરે તેણે આખરી દાવ એવો ખેલ્યો કે પોતે મરી ગઈ છે એવી પ્રકારનો ફોટો અને એની ઉપર હાર ચડાવીને પોતાના ડીપીમાં મૂક્યો અને ફરીથી સર્ક્યુલર કર્યો, જેથી કરીને સ્કૂલના બાળકો અને શાળામાં બધે વાત ફેલાય તો તેને એક નજર પણ તે પ્રિન્સિપાલ આવીને સામેથી મળે તો તેને શાંતિ મળશે, એવું વિચારીને તેણે આવું ગંદુ કામ કર્યું. છતાંય એ બધી વાત ફેલાઈ કે તે શિક્ષિકા મરી ગઈ છે, તો પણ પેલી પ્રિન્સિપાલ પીગળી નહીં અને ત્યાં જોવા કે પૂછવા માટે ગઈ જ નહીં. આખરે આ શિક્ષિકા આ બધું ખોટું કરે છે, મતલબ ખોટી વાતો ફેલાવે છે, તે પ્રિન્સિપાલને ખબર પડતા હવે તો ઓર તેની ઉપર તેમને ધૃણા ઉપજી.
હવે તો આ ખૂબ જ ભૂરાટી થયેલી પ્રેમિકા, એકતરફી પ્રેમમાં અંધ બનેલી પ્રેમાંધ શિક્ષિકાએ ખતરનાક છેલ્લી પાટલીએ બેસી ગઈ. તેણે એઆઈનો ઉપયોગ કર્યો, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો, અને તેમાં તેમની શાળાના જ એક શિક્ષક, પુરુષ શિક્ષક અને આ મહિલા પ્રિન્સિપાલ બંનેની પ્રતિકૃતિ બનાવી, તેમનો વીડિયો બનાવ્યો અને બંને ગંદી ચેષ્ટા કરતા હોય તેવા પ્રકારનો વીડિયો, પોતે રંગીન રંગરલિયા મનાવતા હોય એવા પ્રકારનો એક વીડિયો બનાવ્યો અને તેને એક નકલી એકાઉન્ટ બનાવી સોશિયલ મીડિયામાં તે વીડિયો પોસ્ટ કર્યા, જેથી કરીને તે હવે ગુસ્સામાં તેને એવું થયું કે હું આ પ્રિન્સિપાલને બદનામ કરી નાખું. આમ કરીને તેણે તેવા વીડિયો પોસ્ટ કર્યા અને છેવટે આવી ખબર પડતા પ્રિન્સિપાલે કંટાળીને છેવટે પોલીસ ફરિયાદ દાખલ કરી. પોલીસે તપાસના ચક્રો ગતિમાન કર્યા અને તાબડતોબ તેમણે આઈપી એડ્રેસથી ફોન નંબર મેળવ્યો, ઇન્ટરનેટ કનેક્શનથી, અને તેના આધારે લોકેશન મેળવ્યું અને તે શિક્ષિકા સુધી પગેરું પહોંચ્યું અને તે શિક્ષિકાને પકડીને લાવ્યા પોલીસ સ્ટેશને. શિક્ષિકા શરૂઆતમાં તો આ વાતને સ્વીકારતી જ નથી અને ગલ્લા તલ્લા કરવા લાગી કે ના, હું તો છું જ નહીં, મેં આવું કશું કર્યું નથી, હું તો એક શિક્ષિકા છું, જવાબદાર છું, આવા કામ હું કરતી હોઈશ? પરંતુ પોલીસે જ્યારે તેને સાબિતી રૂપે ડિજિટલ રેકોર્ડ બતાવ્યો ત્યારે તે સ્વીકાર કરવા સિવાય એને કોઈ છૂટકો નહોતો અને આખરે જેલના સળિયા પાછળ ધકેલાઈ. મિત્રો, પ્રેમ કોઈ પણ સ્વરૂપે હોય, પરંતુ પ્રેમ સાચો હોવો જોઈએ. જબરજસ્તી અને એકતરફી અને પ્રેશર એટલે કે દબાણથી ક્યારેય પ્રેમ ન થઈ શકે. આ કિસ્સામાં આ શિક્ષિકા જબરજસ્તી પ્રેમ કરવા ગઈ અને એના પામવા માટે તેણે ગુનાનો આશરો લીધો અને આખરે જેલના સળિયા પાછળ ધકેલાઈ ગઈ. તમને આ માહિતી કેવી લાગી? તમને વીડિયો ગમ્યો હોય તો તમે વિડીયોને લાઈક કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને બેલ બટન દબાવવાનું ના ભૂલતા. આવી જ વૈવિધ્યસભર માહિતી, ઘટનાઓ, સત્ય ઘટનાઓ, વિવિધ બાબતો જ્ઞાનપૂર્વકની જાણકારી માટે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને ફોરવર્ડ પણ કરજો. વીડિયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ. નમસ્કાર.